હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગોળનો ઉપયોગ કરીને અડદિયા પાકની રેસીપી. પરફેક્ટ માપથી એકદમ પોચો અડદિયા પાક બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. અડદિયા પાક બનાવવા માટે મેં 250 ગ્રામ અડદનો કરકરો લોટ લીધો છે, જેને મેં ઘરે ઘંટીમાં જ દળી લીધો છે. પણ મિક્સર જારમાં પણ અડદના લોટને દરી શકાય છે અને બહાર આસાનીથી ઘંટી ઉપર મળી જશે. 250 ગ્રામ અડદના લોટ સામે 250 ગ્રામ ગોળને એકદમ ઝીણો સમારી લેવાનો અને તેની સામે 250 ગ્રામ ઘી લેવાનું. પણ મેં ઘી 3 ચમચી જેટલું વધારે લીધું છે, કેમ કે મેં માવાનો ઉપયોગ નથી કર્યો એટલે થોડું ઘી વધારે લીધું છે. અહીંયા મેં બદામ, કાજુ, પિસ્તા અને અખરોટ આ બધા જ ડ્રાયફ્રૂટને 3-3 ચમચી લીધા છે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ડ્રાયફ્રૂટ અંદર એડ કરી શકો છો. 1 ચમચી અડદિયા પાકનો મસાલો લેવાનો અથવા તો કાટલું પાવડર પણ લઈ શકાય અને 1 ચમચી સૂંઠ પાવડર લેવાનો. તો જો અડદિયા પાકનો મસાલો તમારી પાસે ના હોય તો એકલા સૂંઠ પાવડરનો પણ ઉપયોગ કરી શકાય. 50 ગ્રામ સૂકા કોપરાને મેં મિક્સર જારમાં પીસીને આ રીતનું દરદરું કરી લીધું છે અને 50 ગ્રામ ગુંદરને પણ મિક્સર જારમાં પીસીને આ રીતે પાવડર કરી લીધો છે. પણ જો તમારે ગુંદર આખો ઘીમાં તળીને અંદર એડ કરવો હોય તો એ રીતે પણ એડ કરી શકાય. અને હવે એક પેનમાં 3 ચમચી જેટલું દૂધ એડ કરીશું અને 2 ચમચી ઘી એડ કરી લેવાનું અને હસેકું ગરમ કરી લઈશું. સારી રીતે મિક્સ કરીને હસેકું ગરમ કરી લેવાનું. અને હવે આપણે લોટમાં ધાબો દઈશું આ મિશ્રણ એડ કરીને. તો લોટને એક મોટા બાઉલમાં એડ કરી લઈશું અને તેમાં આપણું હસેકું ગરમ મિશ્રણ એડ કરી લેવાનું. બહુ આ મિશ્રણને ગરમ નથી કરવાનું, હસેકું ગરમ જ કરવાનું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે જો ધાબો દઈશું ને તો આપણો અડદિયા પાક સરસ સોફ્ટ બનશે અને સ્વાદમાં પણ સરસ બનશે. તો સારી રીતે મિક્સ કરી લેવાનું, એકદમ લોટના કણમાં દૂધ અને ઘી અંદર મિક્સ થઈ જવું જોઈએ. અને આ લોટને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું. જો આ રીતનું સરસ લોટને બનાવી લેવાનો. તો ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટને શેકી લઈશું. તો મેં અહીંયા 2 ચમચી જેટલું ઘી લીધું છે. જે આપણે માપનું ઘી લીધું હતું તેમાંથી જ 2 ચમચી ઘી એડ કરવાનું. અને મેં ડ્રાયફ્રૂટને ખલદસ્તામાં આ રીતે થોડા દરદરા કરી લીધા છે, તે એડ કરીશું. પણ ડ્રાયફ્રૂટ તમારે દરદરા ના કરવા હોય તો મિક્સર જારમાં ઝીણું પીસવું હોય તો પણ પીસી શકાય. ડ્રાયફ્રૂટને મીડિયમ આંચે શેકી લેવાના. થોડોક કલર ચેન્જ થાય એટલે ગેસની આંચ બંધ કરી લઈશું. જો આ રીતે કલર ચેન્જ થઈ ગયો ને, હવે ગેસની આંચ બંધ કરી લેવાની.
અને હવે આપણે આપણા લોટને ચાળી લઈશું. તો જે ચોખા ચાળવાનો ચાળણો આવે છે મેં તેનો ઉપયોગ કર્યો છે અને ડાયરેક્ટ કઢાઈમાં જ મેં ચાળી લીધો છે. અને ઉપર જે આ રીતે કણી હોય તેને હાથની મદદથી ભાંગી લેવાની. તો જો એકદમ સરસ આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ સરખો દાણો અહીંયા થઈ ગયો છે. હવે લોટમાં બધું જ ઘી એડ કરી લેવાનું. ફક્ત 2 ચમચી જેટલું ઘી બાકી રાખીશું, કેમ કે આપણે ગોળ ઓગાળવાનો છે તેમાં એનો ઉપયોગ કરીશું. લોટને સ્લો ટુ મીડિયમ આંચે શેકી લેવાનો. તો સારી રીતે લોટ અને ઘી મિક્સ કરી લઈશું અને મીડિયમ આંચે શેકી લઈશું. તો આ લોટને બિલકુલ આપણે ફાસ્ટ આંચ નથી રાખવાની. જો ફાસ્ટ આંચ રાખશો ને તો લોટ કાચો રહેશે અને કલર ચેન્જ થઈ જશે. તો જો 10 મિનિટમાં જ તમે જોઈ શકો છો કે આપણા લોટનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે. મેં ગેસની આંચ બિલકુલ મીડિયમ જ રાખી છે, તો આ લોટને શેકાતા પણ વાર નથી લાગતી. તો બીજી 3 મિનિટ પછી એકદમ સરસ લોટમાં અંદર કણી કણી દેખાવા માંડી છે. જો કણીનો કલર પણ બ્રાઉન જેવો થઈ ગયો છે. તો આ ટાઈમે આપણે અંદર 2 ચમચી જેટલું દૂધ એડ કરીશું. દૂધ અંદર સારી રીતે મિક્સ કરી લેવાનું. ગેસની આંચ આ દૂધ એડ કરીએ ત્યારે એકદમ ધીમી કરી દેવાની અને પછી તેમાં ગુંદર એડ કરી લેવાનો. ગુંદરને પણ 1 મિનિટ જેવો શેકી લેવાનો, જેથી ગુંદર એકદમ સરસ શેકાઈ જશે. તો આ બધું જ્યારે આપણે એડ કરીએ ત્યારે ગેસની આંચ ધીમી જ રાખવાની. તો આ લોટ લગભગ 15થી 16 મિનિટમાં જ બધું શેકાઈ જશે સરસ. અને હવે કોપરાનું છીણ પણ આપણે અંદર એડ કરીને શેકી લઈશું, જેથી કોપરાના છીણનો ટેસ્ટ સરસ આવશે. તો કોપરાના છીણને પણ ધીમી આંચે 1 મિનિટ જેવું શેકી લઈશું. તો લગભગ 15 મિનિટ જેવું જ થયું છે અત્યારે અને લોટ શેકાઈ ગયો છે. તો આનાથી વધારે થોડોક બ્રાઉન કલર જો તમને ગમતો હોય તો કરી લેવાનો. નીચે ગેસ આપણે ઉતાર્યા પછી મેં અહીંયા અડદિયા પાકનો મસાલો એડ કર્યો છે અને સૂંઠ પાવડર એડ કર્યો છે. એક નાની ચમચી ખસખસ એડ કરવાની અને મિક્સ કરી લઈશું. તો જ્યારે આપણે આ બધું એડ કરીએ ને ત્યારે આપણે ગેસ ઉપરથી કઢાઈને નીચે ઉતારીને જ એડ કરવાનું. ડ્રાયફ્રૂટ પણ એડ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું. અને હવે જે ડ્રાયફ્રૂટ શેક્યા હતા એ જ પેનમાં બધું ઘી એડ કરી દેવાનું અને તેમાં આપણો ગોળ એડ કરીશું. તો ગોળને મેં છીણીની મદદથી છીણી કાઢ્યો હતો એટલે એકદમ ઝીણો થઈ ગયો છે. ગોળ ઓગાળીએ ત્યારે સ્લો ટુ મીડિયમ જ આંચ રાખવાની, ફાસ્ટ આંચ બિલકુલ નથી રાખવાની. આપણે ગોળને ફક્ત ઓગાળવાનો જ છે, એનો પાયો નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખવાનું. જો તમે વધારે એનો પાયો કરી દેશો તો પછી અડદિયા પાક કઠણ બની જશે. તો જો આ રીતનો ગોળ ઓગળી જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની. અમુક કંઈક ગઠ્ઠા રહી ગયા હોય તો તેને ભાંગી લેવાના.
અને પછી આ ગોળ અને ઘીના મિશ્રણને આપણા લોટમાં મિક્સ કરી લઈશું. તો આ રીતે અડદિયા પાક તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. અને હવે સરસ મિક્સ કરી લેવાનું. તો આપણે ગોળને ચપ્પાની મદદથી અથવા તો છીણીની મદદથી છીણીને એડ કર્યો છે એટલે સરસ ઓગળી જાય છે. અને હવે ઘી લગાવેલી થાળીમાં અડધું મિશ્રણ આપણે અંદર એડ કરીશું અને અડધા મિશ્રણના લાડવા વાળવાના છે. તો અડધા મિશ્રણને આ રીતે થાળીમાં એડ કરી દીધું છે. અડદિયા પાકના જે અડદિયા પાકનો શેપ આવે છે લાડવાનો, એ રીતના આપણે લાડવા વાળીશું. વાડકીની મદદથી થોડુંક સ્મૂથ કરી લેવાનું ઉપર, અને ઉપર ડ્રાયફ્રૂટની કતરણથી ગાર્નિશિંગ કરી લઈશું. તેને પણ વાડકીની મદદથી આપણા ડ્રાયફ્રૂટને અંદર લગાવી દેવાના. તો કેટલું સરસ અહીંયા અડદિયા પાક બની ગયો છે ને, તેને 5 કલાક માટે ઠરવા દેવાનો અને પછી તેના કાપા કરી લઈશું. તો બીજો જે આપણું મિશ્રણ બાકી રહ્યું છે અડદિયા પાકનું, તેને આ રીતે હાથમાં લાડુ વારી લેવાનો, જો આ રીતે, અને પછી અડદિયા પાકનો શેપ આપી દેવાનો. તો લાડુ વારીને આ રીતે આંગળીની મદદથી જો અડદિયા પાકનો એકદમ ઇઝીલી શેપ આપી જવાનો. જો આ રીતે સરસ શેપ આપી દઈશું. તો જ્યારે આ મિશ્રણ ગરમ હોય ને ત્યારે જ આ રીતે વાળી લેવાના લાડુ. જો ઠંડુ થઈ જશે પછી લાડુ નહીં વળાય, એટલે ફટાફટ લાડુ વાળી લેવાના. અને કદાચ જો તમારે બધા જ લાડુ વાળવા હોય, મિશ્રણ ઠંડુ થઈ જાય તો કઢાઈ અને હસેકું ગરમ કરી લેવાનું. તો આ રીતે આપણે બધા જ લાડુને વાળી લઈશું. તો કેટલા મસ્ત લાડુ બની ગયા છે અને નીચે ઘી પણ તમે જોઈ શકો છો કે છૂટું પડવા માંડ્યું છે. તો લાડુને પણ આપણે ડ્રાયફ્રૂટથી સજાવી લઈશું. તો અડદિયા પાકના એકદમ સરસ પીસ પડીને તૈયાર થઈ ગયા છે અને લાડુ પણ તૈયાર છે. તો કેટલો પરફેક્ટ અડદિયા પાક બન્યો છે ને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.